અંકલેશ્વરના કાપોદરા ગામોએ આવેલ અયોધ્યાપુરમ વિભાગ ત્રણમાં ગત મોડી સાંજે બનેલી ઘટના અંગે રાત્રિ સમયે રહીશો દ્વારા રૂરલ પોલીસને જાણ કરાતા પોલીસ તપાસ શરૂ કરી હતી યુવા કોન્ટ્રાક્ટર દ્વારા આપઘાત કેમ કર્યો તેનું કારણ અકબંધ રહેવા પામ્યું છે

ત્યારે આ જ સોસાયટીમાં તેઓ કલર કોન્ટ્રાક્ટ રાખી કામ કરી રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે આપઘાત પાછળનું કારણ અકબંધ રહેવા પામ્યું છે પોલીસ દ્વારા મૃતકના સ્વજનને જાણ કરી હતી તેમજ પ્રાથમિક અકસ્માતે મોત નો ગુનો નોંધ્યો